હજી એવા સેવામાં કાય વિદ્યા નવ નવમાં. ઓજી રે સેવામાં કાય વિદ્યા નવ નવમાં. નવમાં માસે રે પેલા કુંવર જેલે મારે. હજી એવા રાખ્યા રાખ્યા વિરમ દેવના. ઓજી રે રાખ્યા રાખ્યા વિરમ દેવના. આવીને વાજિયાના મેણલા ભાગશે. હજી એવા રાખ્યા રાખ્યા રામદેવના. ઓજી રે રાખ્યા રાખ્યા રામદેવના. એવા આવીને ઉકળતા દેગડાયું તારશે રે. હારે આજ લીલુડા ઘાસ લઈને મિલણ બાલિયા રે. જાવ માર ગૌશાળા રે નદી ગાયુની ગોદરે ખડ માર લીરવારે, ખડ માર લીરવારે.
તો સરસ મજાની રામદેવજી મહારાજની જીવન લીલા ભજવતું જય રામદેવ રામામંડળ ગામ માણેકવાડા. રમતા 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 રામદેવજી મહારાજ બાર બીજના ધણીનો જન્મ થાય છે. અહીંથી વાલા ખાસ ભાઈઓ બહેનોને ખાસ નમ્ર વિનંતી છે, હાથ પગની આટે હોય તો પાંચ મિનિટ છોડી દે અને પગમાં પહેરેલા બૂટ સંપલ કાઢી નાખે. બહેનોને ખાસ નમ્ર વિનંતી છે, માથેનો ઓઢ હોય તો માથે ઓઢી લે, કારણ કે આ તો પીરાણું છે, પીરાણુંના ખુલ્લે મોઢે દર્શન કરાય વાલા. મારવાડ જેવી ભૂમિ છોડી, રણુજા જેવું ધામ છોડી, માણેકવાડા જેવું ગામ છોડી તમારે અને મારે બાપાને વાયક દઈ અને અરખે અને ઉમંગે રામદેવજી મહારાજના તેડા કરવા હોય, કારણ કે આજ સુરત સિટીની અંદર મારો માણેકવાડાનો પીર, મારો ફૂલવાડીયો પીર, મારો છુકવાળો પીર રામદેવજી મહારાજનો જન્મ થાય છે. ખાસ નોંધ લેજો વાલા, પગમાં પહેરેલા બૂટ સંપલ પાંચ મિનિટ કાઢી નાખજો અને હાથ પગની આટી હોય તો પાંચ મિનિટ છોડી દેજો. બહેનોને ખાસ નમ્ર વિનંતી છે, માથેનો ઓઢ હોય તો માથે ઓઢી લેજો. અને અહીંથી રામદેવજી મહારાજનો જન્મ થાય છે, જો આવડે તો હારો હાર ગાજો, નકર તાળીનો છાછ સહકાર દેજો વાલા, એવી ખાસ નમ્ર વિનંતી છે. તો ભાઈ જીવભાઈ વાસને કરો કે વ્યાસને કહું કે બાર બીજના ધણી હિન્દુના હિન્દુમાં પીરને જન્મ રખે ઉમંગ કરાવે. હા,
હા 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 હા. હાલો આવશે આવશે રે મારો વાલો દ્વારકાથી આવશે. આવશે આવશે રે મારો વાલો દ્વારકાથી આવશે.
જય માણેકવાડાના પીર.
આવશે આવશે રે મારો વાલો માણેકવાડાથી આવશે. એક ખૂંદશે ખૂંદશે માતા મીનળ તેના ખોલા વાલો ખૂંદશે.
એ આવશે આવશે રે માણેકવાડાથી પીર વેલો આવશે. એજી ઝૂંપડી શણગાર જોરે શણગાર જોરે આજ રામ પીર આવશે. રામા પીર આવશે ને ઉતારા આવશે. રામા પીર આવશે ને ઉતારા આવશે. ઉતારા આપજો રે એજી આપજો રે રામા પીર આવશે. એ ઝૂંપડી શણગાર જોરે શણગાર જોરે રામા પીર આવશે. એ લીલા લીલા ને જાવાડો કોણ શેરીયું માયા છે.
જય માણેકવાડાના પીર,
એ લીલા લીલા ને જાવાડો કોણ શેરીયું માયા છે.
જય શોકવાળા પીર, શોકવાળા પીર,
એ એ તો અજમલજીનો બાળ શેરીયું માયા છે. એ એ તો માણેક વડાનો પીર શેરીયું માયા છે. મેલ મોટા ને મનાજના આકડા રે. એ મેલ મોટા ને મનાજના આકડા રે. એ જેના તે જુરીમાં ગરીબોની આઈ છે રે, જેના તે જુરીમાં ગરીબોની આઈ છે રે, કોઈ જાસો ન એવાને આગણે રે.
હે જેના મુખમાં રામજીનું નામ નથી રે, જેના મુખમાં રામજીનું નામ નથી રે, કોઈ જાસો ન એવાને આંગણે રે. આવે રામા પીર બાપા, આવે રામા પીર, માણેકવાડાનું પીરાણું રામ રામા પીર. હાલ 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 હાલો આવે રામા પીર બાપા, આવે રામા પીર, માણેકવાડાનો પીર યાજ રમે રામા પીર. હુકમે હાલે બાપા વચને હાલે, આજ મારો રામદેવ હુકમે હાલે. જાગી જા બાપ, હુકમે હાલે બાપા વચને હાલે, આજ મારા રામા પીર બતાવે હાલે. એ આવે રામા પીર બાપા, આવે રામા પીર, અજમલ યોરડે પધારે જીણો નાથ. હાલો ફૂલડે બતાવો પીરને ચોકલીએ બતાવો, આજ મારા રામા પીરને મોતીડે બતાવો. હાલો ફૂલડે બતાવ્યા પીરને ચોકલીએ બતાવ્યા, આજ મારા રામા પીરને મોતીડે બતાવ્યા. એ ફૂલડે બતાવ્યા પીરને ચોકલીએ બતાવ્યા, આજ મારા રામા પીરને મોતીડે બતાવ્યા. હાલો પ્રસાદ વેચાય પીરના પ્રસાદ વેચાય, ભાગમાં હોય તો લેજો રે પ્રસાદ. હાલો પ્રસાદ વેચાય પીરના પ્રસાદ વેચાય, ભાગમાં હોય તો લેજો પ્રસાદ. એ આવે રામ પીર બાપા, આવે રામા પીર, માણેકવાડાના પીર યાદ રામ રામા પીર.
જય જય માણેક વાડાના પીર. આ મારું બાબુ ભુવાનું ગાંડું ધરમ આ બાપ. આ જયદીપ કોલિયાનું પીરાણું આ.
મારા ગરીબ માં ધણી રે વિહામો ડેરા. મારા જયદીપ મોલિયાનો પીનારું, મારા ધણી હવે જાગી જા ધણી રે ડેરા રે મારા. હાલો આવે રામા પીર બાપા, આવે રામા પીર બાપા, આવે રામા પીર, અજમલ જોરડે પધારે જીણો ના. હાલો રમે રામા પીર બાપા, રમે રામા પીર બાપા, રમે રામા પીર, અજમલ જોરડે રામા. હાલો દે ગુરે જુતારે બાપા, દે ગુરે જુતારે બાપા, દે ગુરે જુતારે, અજમલ ના જોરડે દે ગુરે જુતારે, દે ગુરે જુતારે. હાલો દેગડીએ રમે બાપા, દેગડીએ રમે બાપા, દેગડીએ રમે, મને કોણાનો પીરી જાત દેગડીએ રમે. દેગડી ઉજારી બાપે, દેગડી ઉજારી, આનંદ મારા રામા પીરે દે ગુરે જારી. હાલો દે ગુરે પીવે બાપા, દે ગુરે પીવે બાપા, દે ગુરે પીવે બાપા, દે ગુરે પીવે, આજ મલા જોરડે દે ગુરે પીવે, જાગી જા પીવે, જાગી જા. દે ગુરે પીધી બાપે, દેગડી પીધી, આજ મારા રામા પીરે દે ગુરે પીધી. જય હો, જય હો. હાલો જાવે રામા પીર બાપા, જાવે રામા પીર બાપા, જાવે રામા પીર, આજ મલા જોરડે પધારે જીણો નાથ. દેગડીયું પીધી બાપે, દેગડીયું પીધી, આજ મારા રામા પીરે રે ગુરે પીધી.
જો જો, હા મારું માણેક વાળાનું
હાલો ખોબલે પીવે બાપા, ખોબલે પીવે બાપા, ખોબલે પીવે, આજ મારા રામા પીરે ખોબલે પીવે.
તેવી મારો પીર શું કહેતો હોય કે જાઓ જાઓ દીકરાઓ, જાઓ જાઓ દીકરાઓ, આજ નાગના કૈડા તો સાડા ત્રણ દી જીવી જાય. હાય કે નાગના કૈડા તો સાડા ત્રણ દી જીવી જાય અને મારા ગુનામાં આવે ડાબા પંખે ડંખ દઉં અને જમણો પગ મૂકવા દઉં ને તો તો માણેક વાડામાં કોક પાણા પૂજ્યા હોય, પાણા ખબા ખબા જો.
મારા માણેક વાળાનો ધણી વિહામો, મારો આલપનો વિહામો, ડેરા રે ધણી રે વિહામા. મારા માણેકવાડાના પીર તને ટપોરો કરાય નહીં મારા ધણી રે, ધણી રે મારો વાલમનો વિહામો ટીલાવે છે. હાલો હુલે રે રમે બાપા, હુલે રે રમે બાપા, હુલે રે રમે, આજ મારો રામો પીર હુલો રે લીધી.
એ રમી લે મારા બાપ, રમી લે.
ધજાના ધણી રે મારા માણેકવાડાના પીર રે પીર
જે મારો વાર દીકરો ધણી દેહો.
અને જાગી જા મારા એ રામા માણેકવાડાના
ખમા મારા બાપ ખમા.
એ જ મારા રામ રે આ
એ તને હાલ કહેવાનો વધારે ન હોય મારા બાપ.
મારા માણેકવાડાના ધણી રે મારા પીરજી હવે જાગ છે.
એ સૂતો હોય તો વેલો જાગી જાજે મારા બાપ.
હાલ બાપ, ખરેખર મારો માણેકવાડાનો પીર શું કહેતું હોય કે જગતની માલિકા નાગના કેડો તો મારા હાડા ધંધી જીવી જાય.
જાય જાય.
એ જેથી પોલિયા નાગના કેડા તો મારા હાડા ધંધી જીવી જાય.
એ બાત એ બાત.
પણ જેથી મારા માણેકવાડાના પીરના ગુનામાં આવે એ કદાચ જમણા પગે નખ દઉં કદાચ ડાબો પગ ગુરપરવા દઉં ને એ તેથી તો માણેકવાડામાં કોક બે પાણા પૂજા હોય.
આવે તો
મારા હોશિયારા આહુણા લેવા મારો હિસાબ રે.
એ તને હાલ કહેવાનો વધાર ન હોય મારા બાપ.
મારા બાપ ભુવાના ધણી હવે જાગી જા વિહામાં ડેરા રે વાલા.
જાગી જા મારા બાપ, જાગી જા.
મારા બાપ ભુવાયા હાજા મનથી જો કદાચ તને પૂછ્યો હોય તો મારા ધણી રે મારા બાપ ભુવાની લાઈન જવા દેતો ને મારા ધણી રે વિહામાં વાલા.
હા મારા ડેરા હા.
મારા માણેકવાડાના ધણી રે વિહામો આવો યાર, વિહામો આવો યાર, વિહામો આવો. રામા પીરની જય, માણેકવાડાના પીરની જય.
હલ.
તો અહીંથી બાર બીજના ધણી હિન્દુના હિન્દવા પીરનો જન્મ થઈ ચુક્યો છે. ભલા અહીંથી હૈયાના ભાવથી એક રામદેવજી મહારાજને એવી જય બોલવાની છે કે આજ માણેકવાડાની ભૂમિમાં એમ થવું જોઈએ કે આજ બાળકો મારા નામ ઉપર રમવા જશે અને આજ મારો ભાવિ ભક્તો મને યાદ કરી રહ્યા છે. તો હૈયાના ભાવથી બે હાથ ઊંચા કરી અને રામદેવજી મહારાજ માણેકવાડાના પીરની જય બોલવાની હોય ત્યારે બોલે માણેકવાડાના પીરની જય, શોકવાળા પીરની જય, ફૂલવાડિયા પીરની જય. અને આજે કાંઈ પવિત્ર અને પુના પટાંગણની માલિપા આવી રૂડી રઢિયાળી રાત જામી હોય અને જે કાંઈ અમારું જય રામદેવ રામા મંડળ ગામ માણેકવાડા તેમના નીતિની મુજબ અહીંથી બાર બીજના ધણી હિન્દુના હિન્દવાપીના આપણે નેજા ચડાવવાના છે. નેજા કહેતા કદાચ તમે રામદેવડા ભૂલા પડી જાય છે, રણુજા ભૂલા પડી જાય છે અને ખબર છે કે બાવન ગજનો નેજો ફરકતો હોય જ્યાં રામદેવજી મહારાજની જળા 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 જોતું જ બકતી હોય બાપ હે. કદાચ તમારે ગમે એવી માનતા હોય, કદાચ રામદેવડા તો જઈ ન શકો, પણ દર વર્ષે અમારું જય રામદેવ રામા મંડળ સિઝન પૂરી થાય એટલે દર વર્ષે અમે રામદેવડા જઈ છીએ, આ નેજાની રકમ આવે અહીંયા દેવામાં આવે છે. વાલા નેજા રૂપી તો પાંચસો ને એક એક રૂપિયાના આપણે ખાલી એકવીસ નેજા ચડાવવાના છે. કોણ ભાઈ એવું પેલા છે કે રામદેવજી મહારાજને પાંચસો ને એક રૂપિયા આપી નેજો ચડાવે છે, તમારો નેજાનું દાન ઠેઠ રામદેવડા પૂગી જશે. અમારું મંડળ દર વર્ષે સિઝન પૂરી થાય એટલે દર વર્ષે રામદેવડા જાય છે. તો કોણ ભાઈ પેલો નેજાનો બોલ કરે છે? અહીંથી રામદેવજી મહારાજ બાર બીજના ધણી હિન્દુના હિન્દુબાપીના નેજા સડે છે. હાથ ઊંચો કરજો એટલે ભક્ત અહીંથી નેજા પણ પૂરા થઈ જાય. હાથ ઊંચો કરી દીધો રામદેવજી મહારાજને નેજો ચડાવવાની ઈચ્છા હોય અને આવું દાન તો આપણે ન કરીએ શકીએ વાલા. તમે કાંઈ રામદેવડા તો જવાના નથી ખાસ કરી અને કદાચ પાંચસો રૂપિયા એને પારે વૈયા જા હોય, એકસો ને એક રૂપિયા એને પારે વૈયા જા હોય. રાજેશ પટોલિયા તેમના તરફથી રામદેવજી મહારાજને પાંચસો ને એક રૂપિયા આપે, બાબારીને નેજો ચડાવે છે. જાદુ આપે, માં ખોડિયાર સડદી છાયા રાખે, બાર બીજનો ધણી ચાર હાથનો સાયો રાખે, મારો માણેકવાડાનો પીર. કારણ કે આ તો ઈ માણેકવાડાનું ગાંડું ધર્મ છે. કદાચ આનું નામ લઈ આ જગતની માલિપા, આ સૃષ્ટિની માલિપા વ્યા જાઓ, હૈયાના ભાવથી નામ લઈ લ્યો, તમારા અટકા કામ નો ઉકાલે ને તો તો મારો માણેકવાડાનો પીર નો કહેવાય બાપ. હે જગત જાકારા દઈએ સગા ન દઈએ સાથ તેદી વાલાનો વિહામો બની જાય ને ઈ માણેકવાડાનો પીર છે બાપ. હે કારણ કે મારો માણેકવાડાનો પીર એમ કહે છે, હે બાળક, નાગના કવડા હાડા ત્રણ દી જીવી જાય, પણ મારો માણેકવાડાનો પીર એમ કહે છે કદાચ મારા ગુનામાં આવ અને જો જમણા પગે ડંખ દઉં અને ડાબો પંખ ઉપડવા દઉં ને તો તો હું મારો છોકવાળો પીર, મારો માણેકવાડાનો પીર નો કહેવાય બાપ. હે એના નેજા સડતા હોય કદાચ પાંચસો ને એક રૂપિયા તો આપણે ગમે ત્યાં વાપરી નાખીએ અને ઝડપ રાખો તેથી ખરી મંડળનો દોર આગળ ચાલુ થઈ જાય ભલા.
હલ.
દિનેશભાઈ જોગાણી અને રવિભાઈ જયુરભાઈ રોકડ તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા આપી રામદેવજી મહારાજને નેજો ચડાવે છે. અહીંથી નેજા ગાવામાં આવશે વાલા. એ મેરે ભાઈ જયુભાઈને નમ્ર વિનંતી કહી કે એકાદો નેજો લઈ બાર બીજાના ધણી હિન્દુના હિન્દવા પીરનો જેવો. હા અજય ભરવાડ, હા તો ભાઈ અજયને નમ્ર વિનંતી કરું કે રામદેવજી મહારાજનો એકાદો નેજો ગાય. ત્યારબાદ આપણે વિઠ્ઠલભાઈ તેમના તરફથી એક હજાર અને એક રૂપિયા આપી રામદેવજી મહારાજને નેજો ચડાવે છે. જેહો અહીંયા નેજાનો બોલ છે અને ખાસ નેજાની નોંધ લેજો, કારણ કે આવું દાન તો આપણે ન કરી શકીએ. કદાચ આયા તમે પાંચ રૂપિયાનું દાન કરી શકો, પણ ઠેઠ રામદેવડા તો આપણે જવામાં લાભુભાઈ જે કાંઈ આયોજક કર્યું છે, જે કાંઈ માણેકવાડાના પીરના તેડા કર્યા છે, ફૂલવાડિયા પીરના, તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા આપી રામદેવજી મહારાજને નેજો વધાવે છે. ધન ભાગ અને ધન ઘડી. હાલ
હલ. અને એવા બાર બીજના ધણીના નેજા ચડતા હોય, એને મારા માણેકવાડા ગામમાં બેઠો હોય, એ ચોકવાળાના નેજા ચડતા હોય, એ ફૂલવાડિયા પીરના નેજા ચડતા હોય. અને કેવા એ આવા કોણ કોણ ચડાવે નેજા નેજા, કોણ કોણ ચડાવે વાલા નેજા નેજા, એ મારા રામદેવ પીરના નેજા.
જો હા અજય, હા હા મેહુલ, હા જયુ, હા તારી રીધમ.
એ આવા કોણ કોણ ચડાવે નેજા નેજા, કોણ કોણ ચડાવે વાલા નેજા નેજા, એ મારા ચોકવાળા પીરના નેજા.
માણેકવાડાના પીર. હા વીરા, એ હા અજય, હા હા મારો પેટ માસ્ટર મેહુલ, હા.
હા વિનુભાઈ. એ આવા રાજેશભાઈ ચડાવે નેજા નેજા, રાજેશભાઈ ચડાવે આવા નેજા નેજા, એ મારા રામદેવ પીરના નેજા. એ સોજીત્રા પરિવાર ચડાવે નેજા નેજા, સોજીત્રા ચડાવે આવા નેજા નેજા, એ મારા રામદેવ પીરના નેજા. એ લા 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 જમલ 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 ગતો. એ આવા પીલા ને જા પીરને પીલા ને જા, ચડતા ને જા ધણીને ચડતા ને જા, એ મારા રામદેવ પીરના ને જા.